જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ છે જી ટ્રિપલ એસ બી દ્વારા વાયરમેનની ભરતી આવી છે. એમાં આપણે લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરી છે. આપ તમે જો જૂના લેક્ચર ન જોયા હોય તો જોઈ લેજો. ઘણા બધા કોન્સેપ્ટ આપણે ડિસ્કસ કર્યા છે. ક્લિયર છે? ચલો સ્ટાર્ટ કરીએ આપણે. હાઈ વોલ્ટેજ માટે ઓટો ટ્રાન્સફોર્મરમાં કયા પ્રકારના વાઇન્ડિંગનો ઉપયોગ થાય છે? તો કોમન વાઇન્ડિંગનો ઉપયોગ થાય છે. ક્લિયર છે? તો જો બીજા અનેક સૂત્ર આપણી પાસે છે અવેલેબલ. ક્લિયર છે? આપણે ટેલિગ્રામ ચેનલ છે જ, એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે જોઈ લેજો. ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો. બીજા કોન્સેપ્ટની આપણે વાત કરીએ જે પૂછાય છે. જો આપણે વાત કરીએ ઇન્સ્યુલેટરની વાત કરીએ, ઇન્સ્યુલેટર તમને ખ્યાલ જ હશે. ઇન્સ્યુલેટર જે આવે છે એ ટ્રાન્સમિશન લાઇનમાં એનો ઉપયોગ થાય છે. ઇન્સ્યુલેટરનો ઉપયોગ ટ્રાન્સમિશન લાઇનમાં થાય છે. કયા કયા પ્રકારના ટ્રાન્સ કયા કયા પ્રકારના ઇન્સ્યુલેટર હોય છે તમે જુઓ તો જો એક હશે pin type trans pin type હશે, એક પિન ટાઈપ ઇન્સ્યુલેટર હશે. કયું હશે? પિન ટાઈપ ઇન્સ્યુલેટર હશે. હવે પરીક્ષામાં એમ પૂછાય કે જે પિન ટાઈપ ઇન્સ્યુલેટર હોય છે એની ક્ષમતા કેટલી હોય છે? તો ઇલેવન કેવી, ઇલેવન કેવી એટલે ઇલેવનથી લઈને તેત્રીસ કેવી સુધીની એની ક્ષમતા હોય છે. એમાં વોલ્ટેજ એટલો યુઝ થઈ શકે. ક્લિયર છે? બીજું જે છે એ સસ્પેન્શન ટાઈપ ઇન્સ્યુલેટર. જો સસ્પેન્શન ટાઈપ ઇન્સ્યુલેટર, આ સસ્પેન્શન ટાઈપ ઇન્સ્યુલેટર જે હોય છે એનો વોલ્ટેજ જે હોય છે એ આઠસો તેત્રીસથી લઈને તો આઠસો કેવી સુધીનો હોય છે. યાદ રાખજો, તેત્રીસ કેવીથી લઈને તો આઠસો કેવી સુધીનો એની ક્ષમતા હોય છે. એમાં એટલો વોલ્ટેજ યુઝ થાય છે. તમે સ્ટીલ ટાવર જોયા છે, સ્ટીલના જે મોટા મોટા ટાવર હોય છે એમાં જે ઉપર ઇન્સ્યુલેટર લગાવેલા હોય છે એ ઇન્સ્યુલેટર એ કયા હોય છે? તો સસ્પેન્શન ટાઈપ ઇન્સ્યુલેટર હોય છે. નેક્સ્ટ વાત કરીએ સ્ટ્રેન ઇન્સ્યુલેટર. આજે આ જે સ્ટ્રેન ઇન્સ્યુલેટર હોય છે આ તમે જુઓ તેત્રીસથી લઈને તો આઠસો કેવીનો એનો યુઝ તો થાય છે. ક્લિયર છે? પણ જ્યાં શાર્પ કર્વ હોય ત્યાં વધારે વપરાય છે. ક્લિયર છે? એક આવે છે સેકલ ટાઈપ ઇન્સ્યુલેટર. સેકલ કયો ઇન્સ્યુલેટર? સેકલ ટાઈપ. આ સેકલ ટાઈપ ઇન્સ્યુલેટર જે હોય છે એનો યુઝ એ છસો પચાસ વોલ્ટથી ઓછા વોલ્ટેજ હોય ત્યાં એનો યુઝ થાય છે. અને ડિસ્ટ્રીબ્યુશન લાઇન તમે જોઈ હોય ત્યાં તમને આ shackle type shackle type insulator તમને જોવા મળશે. પોસ્ટ ઇન્સ્યુલેટર સબસ્ટેશનમાં તમે જોયું હશે તો પોસ્ટ ઇન્સ્યુલેટર હશે. કયું હશે? પોસ્ટ ઇન્સ્યુલેટર તમને જોવા મળશે. ક્લિયર છે? ચલો આગળ વાત કરીએ આપણે અહીંયા નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ.
થ્રી ફેઝ સર્કિટ માટે વપરાતું સૂત્ર લખો તો root three V L I L cos phi. શું આવશે? Root three V L I L cos phi. જો કોસ ફાઈ એટલે શું થાય? કોસ ફાઈ એટલે થશે પાવર ફેક્ટર. કોસ ફાઈ એટલે શું થશે? પાવર ફેક્ટર કહીશું આપણે. પાવર ફેક્ટરનું પરીક્ષામાં સૂત્ર પૂછાય તો cos phi is equal to શું થશે? આર બાય ઝેડ થશે. યાદ રાખજો, પાવર ફેક્ટરનો યુનિટ નથી હોતો. પાવર ફેક્ટર કેમ કે એનું કારણ તમને કહું. જો કોસ ફાઈ, ચાલો, રેઝિસ્ટન્સનો એકમ શું થાય? ઓમ થાય, તમને ખ્યાલ જ છે. ઇમ્પિડન્સ ઝેડ એટલે શું કહીશું આપણે? ઇમ્પિડન્સ કહીશું. એનું ફોર્મ્યુલા શું આવે? R square plus X L minus X square. આ ફોર્મ્યુલા તમને ખ્યાલ જ હશે. તો અહીંયા જો બંનેનો એકમ શું આવશે? કોસ ફાઈ, આનો બી એકમ ઓમ આવશે, આનો બી એકમ ઓમ આવશે, બંને કેન્સલ થઈ જશે એટલે શું થશે? એમાં કોઈ એકમ નહીં આવે. ક્લિયર છે? આમાં જો suppose P is equal to root three V L I L cos phi, line current માટે, લાઇન વોલ્ટેજ માટેનું સૂત્ર છે. એ રીતે ફેઝ કરંટ, ફેઝ વોલ્ટેજ માટેનું સૂત્ર અલગ આવે છે, યાદ રાખજો. આઈએલ કોસ ફાઈ, આના પરથી પાવર ફેક્ટર પણ આપણે શોધી શકીએ. ઓઇલ ગેજનો ઉપયોગ ટ્રાન્સફોર્મરમાં શું જાણવા માટે વપરાય છે? તો કન્ઝર્વેટરનું ઓઇલ લેવલ માપવા માટે એનો ઉપયોગ થાય છે. ચાલો, આપણે હવે જોઈ લઈએ ટ્રાન્સફોર્મરમાં કેટલાક ફોર્મ્યુલા જોઈ લઈએ. જો ટ્રાન્સફોર્મરની અંદર તમને ખ્યાલ જ છે, બે પ્રકારના લોસીસ થાય છે મુખ્ય, કોર લોસ અને કોપર લોસીસ. હવે જે કોર લોસીસ જે થાય છે, તમને ખ્યાલ જ હશે, આ આ જે કોર લોસ આ કોર લોસ જે છે એ કેવો હોય છે? તો કોન્સ્ટન્ટ હોય છે. આ લોસ કેવો હશે? કોન્સ્ટન્ટ હશે. આ લોસ કેવો હશે? તો કોન્સ્ટન્ટ હશે. ક્લિયર છે? આ કોર લોસનું ફોર્મ્યુલાની વાત કરીએ આપણે તો ફોર્મ્યુલા શું થશે? કોર લોસનું ફોર્મ્યુલા શું થશે? તો કોર જે આવે છે એમાં જે લોસીસ થશે એનું સૂત્ર શું આવશે? તો P eddy current losses plus hysteresis losses. P E એટલે શું થશે? એડી કરંટ અને પીએચ એટલે હિસ્ટરેસિસ. આ બે લોસનો સરવાળો કરો એટલે તમને શું મળશે? કોર લોસ મળશે. ક્લિયર છે? બીજું વાત કરીએ કોપર લોસીસ. હવે કોપર લોસ જે હોય છે, આ કોપર લોસની આપણે વાત કરીએ તો કોપર લોસ કેવો છે? તો વેરિયેબલ હોય છે, મતલબ બદલાતો હોય છે, એ ફિક્સ નથી હોતો. કોપર લોસ જે હશે એ શું હશે? વેરિયેબલ લોસ હશે, એ બદલાતો લોસ હશે, બરાબર, બદલાતો રહેશે, બરાબર. કોપર લોસનું ફોર્મ્યુલા યાદ રાખજો. કોપર લોસનું જે ફોર્મ્યુલા હોય છે એ I square into R one plus I two square into R two. બે પ્રકાર બે યાદ રાખજો, I square R one અને I I two square into R two, બરાબર છે. કરંટ હશે અહીંયા I one, resistance R R two R one અને આઈ ટુ અને આર ટુ. ક્લિયર છે? આ બંનેનો સરવાળો કરશો તમને શું મળશે? કોપર લોસ મળશે. ક્લિયર છે? હવે વાત કરીએ આપણે તો જો અહીંયા આપણે જોયું હમણાં કે કોર લોસમાં બે પ્રકારના લોસીસનો સરવાળો કરીએ એટલે કયા? એડી કરંટ લોસીસ અને હિસ્ટેરેસિસ લોસીસ. આ બંનેનો સરવાળો કરીએ તો આપણને શું મળશે? કોર લોસ મળશે. હવે આ એડી કરંટ લોસ શું છે? તો જો એડી કરંટ લોસ જે છે એ રિલેટિવ મોશનના લીધે. રિલેટિવ મોશન કોની કોની વચ્ચે થશે? કોર અને મેગ્નેટિક ફ્લક્સ વચ્ચે રિલેટિવ મોશનના લીધે આ લોસ થતો હોય છે. એડી કરંટ લોસ ક્યારે થાય છે? જ્યારે રિલેટિવ મોશન થશે. કોની કોની વચ્ચે? કોર અને મેગ્નેટિક ફ્લક્સ વચ્ચે, ત્યારે આ લોસ ઉત્પન્ન થશે. ક્લિયર છે? આના માટેનું સૂત્ર યાદ રાખજો. સૂત્ર શું આવશે? P E is equal to K E B M square B M square F square T square M square F square T square into V. આ ફોર્મ્યુલા જે છે એ એડી કરંટનું છે. હિસ્ટરેસિસની વાત કરીએ આપણે, હિસ્ટરેસિસ જે છે એ ફોર્મ્યુલા, એની એના ફોર્મ્યુલાની વાત કરીએ તો હિસ્ટરેસિસનું ફોર્મ્યુલા જે હશે તો K H K H B M, ઉપર જે ઘાત આવશે એ એક પોઈન્ટ છ આવશે, પેલામાં સ્ક્વેર આવશે અને આમાં એક પોઈન્ટ છ આવશે હિસ્ટરેસિસ લોસમાં, એફ ઇન્ટુ વી. ક્લિયર છે? ચલો આગળ વાત કરીએ. જ્યારે દર્દીના પાછળનો ભાગ દાઝી ગયો હોય ત્યારે કઈ રીત વપરાય છે? તો શેફર, ડૉક્ટર શેફરની રીત વપરાય છે. ઓમનો નિયમ કઈ સાલમાં ઘડાયો? તો અઢારસો ત્રીસમાં ઘડાયો. એક એચપી બરાબર સાતસો પાંત્રીસ પોઈન્ટ પાંચ વોટ થશે. સબસ્ટેશનમાં ઇમરજન્સી લાઇટ માટે કેટલા વોલ્ટેજનો ઉપયોગ થાય છે? તો એકસો દસ વોલ્ટેજ ડીસીનો ઉપયોગ થાય છે. સિમ્બોલ્સ અહીંયા આપેલો કોઈ સિમ્બોલ છે નહીં, એટલે આપણે કહી ના શકીએ. ટ્રાન્સફોર્મર આમાંથી કયો ભાગ નથી? તો અહીંયા એમસીક્યુ ખરેખર આપવા જોઈએ પણ આપે નથી. ડીપી સેટ આવે છે આનો. ટ્રાન્સફોર્મર સેન્ટરમાં કયા પ્રકારનું મીટર મારવામાં આવે છે? તો C T meter. Star delta transformer, દેખો અહીંયા નિશાની આપેલી નથી, પણ આપણે નિશાની એના માટેનું અલગ વિડીયો અપલોડ કરી દઈશું. કરંટ કોઇલ અને પ્રેશર કોઇલ કયા મીટરમાં ઉપયોગ થાય છે? તો એનર્જી મીટર. વોલ્ટ માપવા માટે કયું સૂત્ર વપરાય છે? V equal to I R. વીજળીના બિલ માટેનું એકમ કે kilo watt hour, most I M P છે, kilo watt into hour. Step up transformer ક્યાં વપરાય છે? તો પાવર ફેક્ટર સ્ટેશનમાં. કોસ ફાઈ મીટરનો ઉપયોગ પાવર ફેક્ટર માપવા માટે થાય છે. લેમિનેટેડ કોનનો આકાર કેવો હોય છે? તો ઈ અને આઈ આકારનો હોય છે. ક્લિયર છે? તો આપણે ક્વેશ્ચન ડિસ્કસ કર્યા, એની સાથે બીજા પણ ફોર્મ્યુલાની વાત કરી હતી. નેક્સ્ટ લેક્ચરમાં બીજા સારા એવા ફોર્મ્યુલા, સારા એવા ફેક્ચ્યુઅલ ડેટાની ચર્ચા કરીશું. તો મળી નેક્સ્ટ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video.